જય માતાજી. આપણે મિત્રો વાલ કરવાના છે ફુવારાના બંદા, કેમ કે આ બાજુ કાલે પાણી વાવેલું વાળેલું હતું, પેલી બાજુ ચાલુ કરવાનું છે. એટલે પંદર લાઈન જેવી બંધ કરવાની થાય છે આમાં. બધે બધી બંધ કરીને પછી પેલી બાજુ ચાલુ કરવા છે. તમને બતાવું, આટલી બધી પ્રોસેસ કરવી પડે ફુવારામાં, તાર દાતા ફુવારા સક્સેસ થતા હોય. આ બધું બંધ કરવાનું. વાલ બધા બંધ કરવાના છે. જો મિત્રો ફુવારા ચાલુ કર્યા છે, આ બધા ભાગના અડધના ભાગના ચાલુ કર્યા છે. વીસથી પંદર લીટર ચાલુ છે હાલ. અને આ કરી નાખ્યો છે બંધ. આ કેમ કે કાલે ચાલુ હતું શનિવારનું, અને આજે આ રવિવારે આ ભાગમાં વાળ્યું છે પાણી બધે બધું. અને આપણે અહીંયા ઊભા છીએ, જો પાછળ આયડા છે અને આ છે મગફળી. આ જો આયડામાં પણ પેસ પેસનું કામકાજ ચાલુ છે. મોટું ટ્રેક્ટર નહોતું અંદર ચાલી શકે તેમ, એટલે નાનું ટ્રેક્ટર આવે છે. બધે બધામાં ચાલુ કરવાનું છે કામકાજ. હવે વરસાદ નહીં એટલે બધું કામ થશે. અને આપણા એરંડામાં આવી ગયું છે મિની ટ્રેક્ટર નાનું, એનાથી આજે પેસનું કામકાજ કરવાનું છે એરંડામાં, કેમ કે મોટું ચાલી શકે તેમ નહોતું, અંદર સ્લીપ મારતું હતું એટલે એરંડા ભાગતા હતા. આ બાજુમાં નાનું મિની ટ્રેક્ટર અને આ છે મગફળી, અમારી મગફળીનું લુક છે. અંદર મથવાનું ચાલુ છે.
Let's blow away it all. 부서진 꿈과 상처, 모든 것이 두려움. Yeah, I will fix everything. 나의 손길은 너에게 다가가 감추인 네 날개를 높이 들어. I wanna hear you say, The light. Run to the end of the sky. Bring all the miracles.
જો મિત્રો, મિની ટ્રેક્ટર ચાલુ છે અંદર અને પેસ્ટનું કામકાજ પણ ચાલુ છે. બહુ મહેનત લાગે છે હો મિત્રો. હા જો, આ છે અમારા પાછળનો વ્યૂ આખા એરંડાનો. જો આ આખો પાછળના એરંડાનો વ્યૂ છે. અને આ રહ્યું છે આગળ મિની ટ્રેક્ટર, ભાઈ બેઠો પાછળ પાછળ સાઈડમાં રેત ચડાવવાની. આ એરંડા બુરી જાય એને બારી કાઢવાના. જો આ મહેનત કે થોડી નહીં લાગતી, મહેનત લાગે ખૂબ, તાર જાતા એરંડા થતા હોય. જો આ મિની ટ્રેક્ટરનો અવાજ છે. આ પાછળ પાછળ ફરવું પડે તાર પછી એરંડા. આ બે બાજુ રેત ચડાવે છે. આ બધા એરંડાનું કામ ચાલુ છે. હવે એરંડા દબાઈ બારી કાઢતું રહેવાનું. આ બધું વ્યૂ છે અમારા ખેતરનું. જો બધે બધું ચાલુ છે. એટલા મોટા એરંડા થયા છે. હા જુઓ મિત્રો, ટ્રેક્ટર પાછળ ફરવાનું અને પાછા આવી ગાયોને બારી કાઢવા આવવાનું. કેટલું જો આમને પણ બારે કાઢવાનું. હટ હટ. આપણે ગાય ના આવે એના માટે વાયર બાંધા પરો એક એક વાયરને આંટી લઈ લઈએ એટલે શું કે અંદર ગાય ઘૂસે નહીં. મેં કે શું આપણે અંદર પાછા તગડીને જશું બારી કાઢી અને પાછા હતી એમને પાછી આવતી રહેશે. આપણે આવા એરંડા હતા, પછી આ મિની ટ્રેક્ટર આવ્યા પછી જો આવો પીસ બંધાય છે અંદર, બે બાજુ ઉબેટ આવે છે. પહેલાં બે બે દિવસ એવું ટ્રેક્ટર કંટી અંદર મારીને ખેડ કરી, ખેડ કર્યા પછી નાનું ટ્રેક્ટર મિની ટ્રેક્ટર અંદર લાવીને આવી રીત પાળ્યું કરી. કેમ કે મોટા ટ્રેક્ટરથી તો એરંડા ભાગતા હતા, સિલપ મારતું હતું થોડું ધ્યાનો વધારે હતું વરસાદના કારણે. એટલે ફોરા ફોરા ટ્રેક્ટરને ફેવરીને ખેડ તો અંદર કરી નાખી. મિની ટ્રેક્ટર સિવાય પેશ થાય એમ હતો નહીં. મિની ટ્રેક્ટર આવ્યો છે પણ ડ્રાઈવર થોડું અંદર આગા પાછું સેટિંગ છે એટલે સરખું કરે છે એક આંટો લે. અને અમે બધે ફરો છું અંદર જોવા માટે. એરંડા દબેલા હોય ખુલ્લા કરવાના, બધે બધું ચેક કરો અને આગળ બતાવશું. તમે બન્યા રહેજો અમારા વિડીયોમાં.